હર હર મજામાં તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનો અમારી ચેનલમાં આવવા બદલ.
એ લે
ચેનલમાં પહેલી વખત આવ્યો હોય સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી દેજો.
એ લે એ લે એ હા, ડોબા દેવી થઈ ગઈ.
તો વિડીયો કે દઈ શરૂ, આપણે વિડીયોમાં બન્યા રહેજો.
ડોબા પાઇપ આમ જો બે ડોબા છે અમારે, એક આ ડોબો છે ને એક ડોબો અહીંયા છે ને એક આ ત્રીજો ડોબો આવડો આ. કેમ કે બોલે બોલ
ડોબા જેવી બનાવી નાખી મને,
એમ નહીં બોલે કેટલું હમણાં હમણાં મારો મગજ જાય એટલું, પછી મારો બાટલો ફાટે એટલું હમણાં હમણાં બોલાતો ખબર છે તને કઈ
બાટલા ફાડી નાખો છે તમારો. આ કઈ બોલતા નથી, અમારે બોલવું પડે કે નહીં?
નહીં બોલે રાખ તારે બહુ બાટે ધબધબાટે મારા વારા આવશે ને તું આ ફેરે વીડિયો બનાવજે ગમે તારા તને ખબર પડે કોણ બોલે ને કેમ બોલાય એમ.
હાલો આપણે વિડીયોમાં બન્યા રહેજો. હમ હાલો,
હું એ દેખાડી દઈ બાકી ફાટ એને એમ હું આપણે ન હોય, હું એના કરતા બે મગજ સળિયા તો છું, પણ અમારો બેટો આપણું કઈ હાલે નહીં.
મારે ત્રણ છે હો પછી.
જો એને ત્રણ છે ને મારે બે છે, મારું કઈ હાલે નહીં ભાઈ. તો આમ થાકી દઈ વીડિયો આપણે કરી દઈએ સ્ટાર્ટ. પણ એનો વીડિયો આવવાનો છે કે પહેલા તો સૌથી પહેલા રાતે વરસાદ આવ્યો ને એ થોડોક નજારો જોવો.
ચાલો મિત્રો, તો આપણે રાતનો તો મસ્ત મજાનો રોડો રોપડો વરસાદ આવે છે, ઘણો બધો આવે છે, કેમ કે પીણામાંથી પાણી તટકાય. અને આપણે આ તો આપણે આ બારણું હજી અડધું ખુલ્લું રાખેલું છે ને અડધું દીધેલું છે. એ સંધુભાઈ ધીમું રાખો ને તમારું મોઢું બે માયક તમારું સંધુભાઈ ધીમું રાખો ને યાર. મુંબઈ વાળા સંધુભાઈ પણ લાઈવ પાછો બહુ બાટે ને ધબધબાટે કઈ આપણો સાંભળવા નથી દેતા બોલો. અને લાઈવ પાછું શરૂ રખાઈ ગયું મને પાછું, કેમ કે કોમેન્ટ લખેલું હોય તો લાઈવ શરૂ રહી ગયું. અને સંધુભાઈ તમે ધીમે ધીમે બોલજો, કેમ કે ઘડીક લાઈવ શરૂ છે ને આમ જો વરસાદ આવે છે યાર બહુ બાટે ને ધબધબાટે કેમ પણ મસ્ત મજાનો રાતનો કંઈક આવો રીતનો નજારો આવે ને આવી રીતનો વરસાદ આવતો હોય. ચાલો મિત્રો, મસ્ત મજાનો ઘણો બધો વરસાદ આવે છે, બહુ બાટે ને ધબધબાટે આમ જો બધું પલવા મીડ્યું છે ને ફફડાટી ભાઈ જઈને આવે છે દુનિયા. અને પાણીને મારું બેટું સર્વ ટોપલેટ અને પાણી બહુ બાટી ને ધબધબાટી પડવા માંડ્યું છે. અંદર અહીંયા પડે છે મારું બધું પલવા માંડ્યું છે. હવે હું કામ કરવા માંડું બધું ઘાયે ઘા જલ્દી જલ્દી થાકી દઉં પહેલા તો, નકર બધું પલળી જાય એવું મને લાગે છે ને. વરસાદ તો રાતનો વરસાદ જોયા તમે યાર, રાતે વરસાદ જોતે અમારે વાવણી થઈ જાય, અમે વાવવા માંડ્યા ભાઈ બહુ બાટી ને ધબધબાટી. તમારે બધાને શું કહેવાનું?
આમ કઈ વાવણિયું ને એવું થોડું છે જોવા કોદાળી નથી.
લે
આ શું છે? આનાથી કઈ વવાતું છે? આનથી વાવે બોલો.
કેમ વાવી તમને દેખાડી દઉં ને કેટલી વાવી દીધી એ દેખાડી દઉં કા.
હા,
જો આવી રીતનું કંઈક વાવવાનું શરૂ કરી દીધેલું છે તો ખાડા કરે છે. ખાડા કરવામાં એટલે કે હાવ વાંકું ન વળવું પડે, દાંતળી અથવા કોદાળી હોય ને તો હાવ વાંકું વળવું પડે, ઊભા પણ જેમ ખાડા થઈ જાય તો શું કહેવાય.
આ વાવવાનું કહેવાય, આ વાવવાનું કહેવાય. આમ તો એમ કે મારે બે મગજ
મારે બે મગજ છે ને તે એટલું વવાઈ ગયું. તો આ બધું આપણે વાવી દીધું એટલે આ પાળેલી ત્યાં એટલું બધું મેં એકલાય વાવી દીધું. આગળ આવી છે
આ વાવવાનું કહેવાય, આ વાવવાનું કહેવાય, આને સોંપવાનું કહેવાય, વાવવાનું ન કહેવાય.
તો શું કહેવાય? તો વાવવાનું કેવું આવે?
મારે ત્રણ મગજ છે, મારે ત્રણ. હાલે છે કે
<laughs> ચાલ લાગે એક મગજ તારે વધારે લાગે, વધારાનો મગજ ચડી ગયેલો લાગે તને એકાદો, મને એવું લાગે છે ને. આવડા છોકરાને તું કાપ લાગતી ને ધ્યાન રાખજે. અને આમાં સોળી પછી રાખવાની છે, ખાડા ખાંકડા કરો, કોદાળી આમ ઊભી રાખ તારે ખપાળે ઊભી તો અહીંયા તો એમ પાતળો ખાડો થવો આ તો
કે સાહેબ નો વારો ખાટા ગાળવાનો. હવે આવી ગયા સાહેબ નો વારો ખાટા ગાળવાનો.
એમ નહીં તને ખબર પડતી હું એટલે કામ કરું આમ તો
યમ યમ લે લે લે. આ ગાળ એટલે બધા આગળ ઉડાડવાનો હોય. આમ તો એટલો બધો ગાળ આગળ ઉડાડ નાખે. જઈ તરાહું થઈ ગયું, ન હાલે. તરાહું થઈ ગયું
મારે વિડીયો ઉતારવું છે ને કરતા બંધ કરી દે તું તને ના તારો તારો મગજ છે ને મારો મગજ છે તારા હું કશી તો તે પેલા તારો હતા.
તો તરાહું થઈ ગયું કે કોણ છે?
કોઈ લગડ ને ગાય ન કહેવાય અમારી ભાષામાં, ગાય ન થાય, કાંઈ ગાય ન થાય એટલે રાખ્યું અને મજ કરો છો એને જલસા. બાટે ને ધબધબાટી વરસાદ આવવા માંડ્યો છે, એમાં અમે બધા ભાગ્યા કાયા કા ઘરે કાંઈ લે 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 વરસાદ આવવા માંડ્યો, વરસાદ આવવા માંડ્યો, કાંઈ કા ભાગો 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 ભાગો. જો અહીંયા નહીં આવો તો ઓથારો પડે ને તે કા હે તો વરસાદ રહી ગયો તે પાછા બાબા આવ્યા. તો હવે આવી રીતે પાછું કંઈક ધબધબાટી ને બબાટી ખાડા કરવાનું કરી દીધું શરૂ.
ઘડી ઘડી પોરો ખાવા દે પણ ઘડી કામ કરો કામ કરો કામ જ કરો.
એમ નહીં એનું તરાહું થાય એવા કાંઈ નહીં. તારો આમ જો ખાડો આ બરોબર આવવો જોઈએ ને બદલે આમ તરાહું થાય છે.
તો તો રહો સીધું સીધું જાય સમજો.
એ કઈ બધું સીધું લે તું હવે આમ જો આમ ગળી જો.
આમ
મિત્રો કોમેન્ટ કરી દેતો કે તરાહું જો
ના સીધું જો
એમની તું હાસુ પડવાનો દે તો લે તું કઈ મોટો ડોન થઈ ગયેલી છો ખરેખર.
સીધું છે.
મિત્રો આ તરાહું છે સીધું હોય ને તો આમ જો સીધું અહીં છે ને આમ જો અહીંયા થતું હોય આ બરોબર ઠેઠ પેલો ખાડો અહીંયા આવે ને એ પણ એ આ નહીં જોવાનું હું અહીંયા આમ જ જોતો હતો તેવા તે છે ને તે હાટું એમ છું મારે કા વિસેલી આવડા આને આ ડોબા દેવીને હા જો એમ તરાહું કર્યું તો વિસેલી કે
કેટલો આઘો થાય ઈ ખબર પડે પેલા. હા ભલે ડોબા
આવી રીતે ખાડા કરે ભાઈ ને આમ છે ને આ ડોબા દેવીને ખબર પડે
લે ડોબા જેવી ડોબા જેવી કેવો સીધો ખાડો કેવો મસ્તી નો છે તો એમ કે
તરાહ તરાહ ખાડા કરે. આમ જો તો મસ્તી નો હોય ઉભે ઉભે એ અહીં તો મારી સમજો આવ સિરિયસલી કે અહીંયા આવવું જોઈએ લેન અહીંયા આવી જોઈએ આ ખાડાથી હજી આ સાઈડ ના આવી જોઈએ કોલી ઓલા પણ એલી હે આવી જઈ સીધું કરવું જોઈએ.
અહીંયા શું કરવા આવી ગઈ
હાલો ભાઈ જા હવે ના જાવા ચાલો કરવા મળો ખાડા. હાલો હાલો હવે આમ થાકી ગઈ બોલો આપણે તો હાસુ પડે જ નહીં તો ખબર જ છે તમને બધાને. એમ નહીં મેં એમ કીધું કઈ કામ કરતી જ નહીં એમ તો એ સિરિયસલી હાસુ કે ખીજાઈ ગયા એટલે તો
ના કરી આ બેઠા
લે તો પાછો તારે તો હું એ પાછો બે હો પાછો આગળ તો એ માનતી ના ડોડા બોડા હંધી જા ફર ફરતું પાછું તો એક લે દેખાણું નહીં પાછો કઈ ત્યાં. ઓકે
ખાડા બાબાના બોવરાના બાકી છે યાર.
હા તો વાવી જાય પૂરે રાખો અલગ એક તીડ રાખો તાત્કાલિક કામ કરો.
એ મિત્રો આમાં શું છે એ જરીક કોમેન્ટ કરીને કહી દેજો.
એમને આપણે બિયારણ બહુ બદલે કા
ઘડીએ બિયારણ બદલે આમાં શું છે હવે કઈ તે જાને
દેખાતું નહીં પણ મને એને દેખાણું હોય
દેખાઈ ગયું.
ખબર પડી જાય ને તમને તો પછી યાર ખબર તો પાડવાની હતી. એ કૃષ્ણા ખેતરમાં કૃષ્ણા ખુરશી લઈને બેહવા બોલો પાણીનો બાટલો લેવા મેકલીને ત્યાં ખુરશી લઈને આવી કા કહીશું બેહવા લાવી કે પરો ખાવા?
કોલા ખાવા.
એ પોડો ખાવા ખુરશી લઈને આવે છે કૃષ્ણા અમારા પોડો ખાવા. એમ એમ ફગાવવાનો હોય એમ કે ફગાય ફગાય એ લે તો
કઈ નહીં
હોશિયાર એમ.
પછી
વાવા મળે છે ને મને એમ.
એમ નહીં તમે બે બેનું સવો કેવું એટલે હું મારું કઈ મારું કઈ હાલતું નહીં આ દુનિયામાં કે હું કઈ માણસ હોઉં કે નહીં હોય?
એમ.
એટલે આ એમને આ એ ધબધબાટે ને બાટે બોલાવે ને તમે તે મારા દીકરો.
કે બેહો નથી ખોડે છે ખોડે ને કેમાં વરસાદ ને આવતો તો વાવા મળો ને ખબર ના
ધબધબાટીને બહબાટી જ બોલાવવી પડે નકર રામ વાવ આવી ના એ ખુડીશું લઈને આવે બોલ ખુડીશું ચડીને બે.
પેલા હું ને લાવ્યો પૂરી કૃષ્ણ લાવેલ હતી હું બેઠો હું ખાલી કૃષ્ણ લાવીને બેઠો.
તમે કીધું છે કીશું ને.
હા
નો આવે એટલે ખુરશી લેતી મારે બેહવા થઈ ને.
વાહ વાહ વાહ. તમ તમારો વિડીયો ઉતાર લીધો એ સાંભળ્યું તમે?
હા બોલો. નહીં.
તો તમારો વિડીયો ઉતાર લીધો મેં.
હું બોલતી તમારે વાત કરી ને.
જો હવે સાબા આવી લાગે છે કઈ. Bye bye bye.
તો આપણે બપોર થઈ જશે ને, મેં કીધું સા લઈ આવી તો આ દુકે નહીં, નકર બસ આ છે ને હું આવી જાય.
એ લે જો તોય તેને પાછું કાંઈક નું કાંઈક બોલી ગયો ભાઈ.
સા લઈ આવી.
ફાઇનલી સા પાઈને આ ગળ ખવડાવીને ગળો. હાલો કઈક કેવું કાંઈક આવે, કાંઈક કાંઈક હવે બોલવાનું આવે પણ ભૂલાઈ ગયું છે. હાલો બધા સા પીવો, તમે સા પી લઈ કા.
તો હાલો બધા સા પીવા, અમે સા પી લઈએ.
બરોબર છે. આમાં વાવવાનું છે, એમાં શું છે?
આવું કઈક નવીન છે, તમને કઈ ખબર નહીં પડતી હોય એમાં.
એ લે હેઠે બાજરો છે અને બાજરા મઠ છે ને આ કાળા કાળા ઓલા બીબડા છે ખડના, એમ છે ને, ખબર પડી ગઈ મને. હા બરોબર છે.
બ્યાહું સારો છે આ બધું.
આપણે છે ને ભાઈ નિહાળે જતા હા ધનજીને લેવા, પણ હવે વાવતા વાવતા ભાગ્યા છે ત્યાં વિશાલ અમને મળી જશે. વિશાલભાઈ મારો ફ્રેન્ડ છે ને જૂનો મિત્ર છે પહેલાનો, કેમ કે એના થકી આપણે ચેનલ બનાવી રહી.
ઓ
એને ઓલા એ વિનોદ ફાર્મલ, એ વિનોદ ટેક, thank you બે ભાઈનો thank you યાર, thank you thank you.
ભાઈ, હું લઈ જાઉં અમેરિકા.
આમ જો તમારા બે ના લીધે છે ને, આમ જો એ તમારા બે, એ તું આગો રે સાઈડમાં રે, બસ વાહ દોસ્ત, એ સાઈડમાં કહી દો તો તમારા બે ના લીધે છે ને, આમ જો આય ખૂબ ખૂબ આભાર, thank you મને સપોર્ટ કરવા બદલ, thank you thank you. એટલે મોજ કરો ને બે યાર.
કાંઈ વાંધો નહીં, અમે તો મોજમાં છીએ ભાઈ.
વાહ ભાઈ વાહ, તમારે તમારા પા પગાર આવે કે?
અમારે આવે પણ એ ક્યારેક ક્યારેક આવે.
એ લે
ફાઇનલ આપણે ધનજીન લેવા જઈએ છીએ. ધનજીન ફાળી દઈને તો આપણે વહી જવાનું છે સીધે સીધું. શું કઈ કરે કે નહીં એમ જોવાનું છે. તો આપણે તો ધનજી આવેલો. હે આવવાનું છે? હું તો કરસાળા જાઉં. ના રે, આમ ગાડી આવે, ગાડી આવેલા. લે બોલો, હે કરસાળે આવું તો કરસાળ નહીં તો બે ચાલ તને લેવા તો ગાડી વાળો ભાઈ. મિત્રો ફાઇનલી તો આપણે નિશાળે ધનજીભાઈને લઈને આવ્યા. તમને ખબર છે આપણે સીધી સીધા હતા પણ હાથ ફેરવામાં રહી ગયા અને તો નાસ્તો કરવા માંડ્યા. કાંઈક આવી રીતના કઈ બબલા છે. ધનજીભાઈ ભૂખ લાગી?
નિહાળી આવે તો ખાવું તો પડે.
નિશાળે આવીને ખાવું તો પડે ને એમ બોલો. એ ખીજાઈ ગયો છે ભાઈ, મને સિવાય અને ખીજાય જ છે બોલો. અરે રામ હે જગન્નાથ મેરે સાથ હો ક્યા રહા હે ને અહીંયા શામજીભાઈ પાછા દાંત કાઢ રહા હે. અરે રામ જગન્નાથ મેરે સાથ હો ક્યા રહા હે માલુમ નથી પણ હાલો નાસ્તો કરે. જય મિત્રોને નાનકડી એવી સોરી સોરી કહેવાનું કારણ એક એ છે કે આપણે દરિયાના મચ્છીના વિડીયા નથી મેં કે તેનું કારણ એ છે કે દરિયામાં અત્યારે ફૂલામ ફૂલ તોફાન છે ને ફૂલામ ફૂલ મોજા છે ને પવન યાર વાત ન પૂછો. આપણે દરિયા કિનારે જઈ તો પવન એટલો હોય કે અતિશય પવન હોય ને ભાઈ તમને કાંઈ સમજાશે નહીં, કાંઈ બરાબર જામશે નહીં. એટલા માટે આપણે હમણાં નિરત રાખેલ છે, પણ મચ્છીના વિડીયો આવશે પાછા, કન્ટિન્યુ બિના રહેજો. અને કાદીમાં જે થોડુંક તેહલું નડ્યા બીજા જમણી હતી પણ બોલો હાલો દેખાડી દો. તો ઠેઠ આપણે પૂકી ગયા ઠેઠો ઠેઠ બાવળીએ. તો આપણે અહીં લીધો હંધુય મસ્તીનું ચોખ્ખું થઈ ગયું છે, એકદમ ચોખ્ખું. તો અહીંયા આ એટલો પ્રોબ્લેમ હવે શું છે કાંઈ એવું નથી, એટલા એટલા હાટોથી અટકે છે. ચાલો અને દરિયામાં યાર તો આવી રીતના પવન છે ને મોજા છે ભયંકર. તમને પાછું એમ તો થઈ તો ગયું જ છે કે નાનજીભાઈ તો આ દરિયામાં તો ઊભા છે તો પવન તો ગાજતો નથી, પણ અહીં દરિયો તો કઈ પરફેક્ટ દેખાડો નહીં. હું નજીક જાઉં દરિયો જોવા તો કેટલા પવન ગાજી જોઈ. ચાલો આવી જશે ધનજીભાઈ માં બેઠા છે મસ્તીના. આવી રીતનું કંઈક છે દરિયો અમારે. પછી હાવ ખાલી છે, હાવ એટલે હાવ ખાલી જ કહેવાય. પાણી છે ને આની માથે ચડશે, આની માથે ચડશે એટલે અહીંયા સુધી પાણી પહોંચશે અહીંયા. તો હજી દરિયો ઘણો બધો ખાલી છે, કંઈક પવન છે, આવી રીતનો કંઈક દરિયો છે. ચાલો ભાઈ મિત્રો છે ને આપણે તો અહીંયા હતા ને એના કારણે પવન મસ્ત મજાનો નતો ગાજતો, બાવળિયાનો ઓથારો પડે એટલે ને આપણે ઓલી સાઈડ ધનજી છે એ સાઈડ જાય એટલે ફટાફટી પવન બોલે. તો દરિયામાં તો કાંઈ ઓથારો તો હોય નહીં, તો અહીંયા તો બાવળિયાનો ઓથારો પડે એટલે નતો પવન ગાજતો. તો પછી ચાલો મિત્રો ચા પીવા. તો આપણે તો ચા બની લાગે છે, રબીકીમાં આવી જશે. તારું શું કેવું?
સાંજની ચાનો ટાઈમ થઈ ગયો તો ચા પી લઈ અને હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરીશું. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.